કાઉન્સિલર તો આવા હોવા જોઈએ, પ્રજાની સમસ્યાનો કોલ જાય ને તરત જ હાજર થાય. મુન્દ્રા બારોઈ નગરપાલિકા વોર્ડ નંબર 1માં આવેલ ગોલ્ડન ગાર્ડન સોસાયટી વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ત્યાંના લોકોએ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જાવેદ પઠાણને ફોન કરતા વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જાવેદ પઠાણ તથા ભરત પાતારિયા તરત તે વિસ્તારમાં જઈને પાણીના નિકાલની કામગીરી શરૂ કરાવી હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 1ના વિવિધ વિસ્તારોમાં વરસાદી સિઝન બાદ પાણી ભરવાની સમસ્યાઓ, ખરાબ રોડ રસ્તાઓ પર સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં મેટલ પાથરવાની કામગીરી શરૂ કરવામાં આવી અને આગામી દિવસો દરમિયાન ચાલુ રહેશે. આ કામગીરીમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જાવેદભાઈ પઠાણ, ભરતભાઈ પાતારિયા અને વોર્ડ નંબર 1ના વોર્ડમેન ગાંગજીભાઈ ફફલ જોડાયા હતા.
જી, મારું નામ રહીમ ભોજાણી. હું અહીંયા ગોલ્ડન ગાર્ડન સોસાયટી છે જે એમાં રહું છું. તકલીફ એવી છે કે જે વરસાદના મોસમમાં પાણીનો ભરાવ થાય છે એનો સચોટ નિકાલ નથી થતો. તો મારી અપીલ છે કે ભાઈ કે આનું જેટલું જલ્દી બને એટલું તમે વહેલી તકે એનું નિરાકરણ કરો. અને અમારી સોસાયટીમાં જે અંદરના જે રસ્તા છે, જે સીસી રોડ બનવાના છે, મને જ્યાં સુધી ખબર છે કે ભાઈ કે એના કદાચ રસ્તા ઉપરથી પાસ થઈ ગયા છે, હવે ખબર નહીં કે કયા હિસાબે રસ્તા બન્યા નથી. તો અમારી એક એ પણ વિનંતી છે કે ભાઈ કે વહેલી તકે એ રસ્તાનું કામકાજ ચાલુ થાય એના માટે. અને અમારા જે વોર્ડ છે એના જે પ્રતિનિધિ છે જે જાવેદભાઈ પઠાણ છે, જે હકીકતમાં દિલથી કહું છું કે જ્યારે અમને કામ હોય છે, ગમે એ ટાઈમ હોય તો એનું જે રિસ્પોન્સ મળે છે અને જે એની કામગીરી છે એનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. સમસ્યા સાહેબ, જે એક તો મેન આ જે રસ્તો છે ને જે એના ઉપર આગળ જતાં સ્કૂલ આવે છે, આગા ખાન સ્કૂલ આવે છે. તો મને લાગે છે કે ખાલી મને નહીં પણ જેટલા પણ જે છોકરા અભ્યાસ કરે છે એના વાલીઓને લઈ જવા માટે અને પાછા મૂકવા માટે જે તકલીફ થાય છે જે વરસાદની મોસમમાં, પ્લસમાં નાના છોકરાઓ છે કદાચ એ ભીંજાઈ જતા હોય છે, તો મારા હિસાબે એના સ્વાસ્થ્ય માટે પણ એ ખરાબ છે. રસ્તા ખરાબ છે તો બેઝિકલી છે કે તમારી ગાડી છે એને પણ નુકસાન થાય છે. તો એક જે આગા ખાન સ્કૂલથી કરી અને જે ચાઇના ગેટ કહેવાય છે ત્યાં સુધીનો જે રસ્તો છે એમાં જે પેચિંગ કરવામાં આવે અને જે રસ્તાના જે ભાગમાં જે કચરા છે, જે મતલબ કે તમે જોશો તો સાઈડ બહુ છે ને જે ખરાબ થઈ ગઈ છે, તો એનું પણ થોડુંક સમાધાન કરવામાં આવે કે ભાઈ સફાઈ થઈ જાય ને તો સાઈડ પણ બરાબર રીતે દેખાય. અને બસ હું અમારા જે સભ્ય છે જાવેદભાઈ, એમને પણ હું અરજી કરું છું કે ભાઈ કે એ અમારી અરજી સામે પંચાયતમાં કે જે લાગતું વળગતું હોય નગરપાલિકા, એમને અમારી અરજી ત્યાં આપે અને અમારું જે વિનંતી છે, જે અમારું કામ છે જે એ જલ્દીથી કામ સમાપ્ત થાય એવી ઈચ્છા છે અમારી.
મારું નામ જાવેદ રફીક પઠાણ છે. હું મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં નગરસેવક તરીકે મારી ફરજ બજાવી રહ્યો છું. અમારા વોર્ડ નંબર 1માં આ ગોલ્ડન ગાર્ડન સોસાયટી છે, જેમાં પાણીનો ભરાવ થયો છે અને સવારના અમને વહેલો ફોન આવેલો છે કે ભાઈ, અમારા વિસ્તારમાં પાણી ભરાણા છે, તો અમે જેસીબી લઈ અને પાણીનો નિકાલ કરવા માટે આવેલા છીએ. રોડ રસ્તાની અમારી માંગણી છે, જે અમે ગોલ્ડન ગાર્ડન સોસાયટીમાં રસ્તા પાસ કરાવેલા છે, મુખ્ય જે અમુક રસ્તા છે એ, અને ગટર અને પાણીની લાઈન અમે લોકોએ કોંગ્રેસના નગરસેવકોએ નખાવી નાખી છે આ સોસાયટીમાં.
અત્યારે આપણે ઊભા છીએ ગોલ્ડન ગાર્ડન સોસાયટી પાસે, જ્યાં રાત્રે વરસાદ દરમિયાન વરસાદી પાણી ભરાતા અહીં જાવેદભાઈને ફોન આવતા અમે તાત્કાલિક વહેલી સવારે જેસીબી લઈને પહોંચ્યા છીએ અને પાણી નિકાલનો અહીંયા પ્રયાસ કરી રહ્યા છીએ. અને આ વિસ્તારની કાયમી સમસ્યા હલ થાય એ માટે અમે તમામ કાઉન્સિલરો કાર્યરત છીએ. તમામ વોર્ડના વિસ્તારમાં જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં જેસીબી લઈને પહોંચીએ છીએ અને અમે અહીંયા સક્રિય રહીને કામ કરી રહ્યા છીએ. અને આ વિસ્તારોના જે મેઇન રસ્તા છે એના પણ અમે નગરપાલિકામાં રાખી દીધા છે. તાત્કાલિક ધોરણે રસ્તા બની જશે અને આ પાણીનો વહેણ કાયમી ધોરણે નિકાલ થાય આ વહેણનો અને પાણી આ વહેણમાં નીકળી જાય એવી નગરપાલિકા અહીંયા યોજના બનાવે, એવી અમે પાણી નિકાલની બનાવે એવી અમે નગરપાલિકામાં દરખાસ્ત કરશું. બાકી જે પાણી નિકાલનું કામ છે ચાલી રહ્યું છે.